jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
હા, ના ના, બધું થઈ જશે, તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આપણી જોડે પચીસો છોકરીઓના કોન્ટેક્ટ છે. હા, અને કેટલા લગ્ન કરાયા આપણે. હા હા, ક્લાસિકલ મેરેજ બ્યુરો નામ છે યાર આપણું. હા ભાઈ, તમારું શું હતું?
છોકરી માટે આવ્યો તો.
અચ્છા, છોકરી. હા હા, અરે ના ના, તમને નથી કહેતો, આ તો એક બીજા કસ્ટમર આવ્યા છે.
હા,
હા હા, ચાલુ રાખજો, એક મિનિટ ચાલુ રાખજો. હાલો, હા બોલો. હા, અ, કયો નંબર હતો તમારો? હા, અરે ટેન્શન લેવાની જરૂર નથી, આપણી જોડે ત્રણ હજાર છોકરીઓના નંબર છે. કેટલા લગ્ન કરાયા આપણે. હા, બધી સંસ્કારી, સુશીલ, મોડલ, નોકરી કરતી, ડૉક્ટર, વકીલ, આ હા હા, અને હિરોઈન એવી છે આપણી જોડે. તમારે જોઈએ કેવી એ છોકરી? અરે ભાઈ ઊભા રહો ને યાર. તમારે આ તમારે શું હતું?
આપણે આમ થોડી ઘણી ભણેલી હોય, આમ કેવી, આમ કે આમ થોડુંક ભણેલી છે ને તો ચાલે, બાર પાસ હશે તોય ચાલશે.
હા, તમે ફોર્મ ભરેલું છે, એપ્લિકેશન?
હા, ઓનલાઈન ભર્યું છે.
અરે તમને નહીં કહેતો યાર, ઊભા રહો ને તમે, એક મિનિટ ચાલુ રાખો, ચાલુ રાખજો. હા, અ, ભૂરાભાઈ.
હા
હા, બરાબર બરાબર. હા હા, તો એ તો તમારું સેટિંગ થઈ ગયેલું છે. ના ના, તમને નહીં કહેતો.
હા,
અરે યાર, તમે શાંતિ રાખો યાર, બે મિનિટ ચૂપ રહો. હા હા, બોલો. હા, ના ના,
મારું તમે એવું કહ્યું હતું ફોન ઉપર કે મારું સેટિંગ થઈ ગયું છે, ખાલી કંઈક ટાઈમ આલવાનો તો એવું કંઈક હતું.
હા, તમને આલું છું ટાઈમ, ઉભા રહો, હું ચેક કરી લઉં, એક મિનિટ એક મિનિટ.
હા હા હા,
હા ભાઈ, અરે તમારું થઈ જશે. તમારે કેવી કેવી છોકરી જોઈએ એમ કહી દો મને ખાલી, હેડો. હા, કોલેજવાળી, ગ્રેજ્યુએટવાળી, બાર પાસ, બાર ફેલ?
બાર બાર પાસ ચાલશે.
તમે ઊભા રહો ભાઈ, ઊભા રહો, હું અમની જોડે વાત કરું છું, એક મિનિટ. હા, ગ્રેજ્યુએટ વાળી થઈ જશે, ટેન્શન નહીં લેવાનું.
મને
અ, હા ભાઈ, તમારે કેવી છોકરી?
બાર પાસ હશે તોય ચાલશે.
ઓકે, તમારું મેં ચેક કરી લીધેલું છે, તમારો ટાઈમ સેટ થઈ ગયેલો છે.
હા,
અ, ચાર વાગે તમારે મળવા જવાનું છે, બરાબર?
પણ ક્યાં જવાનું, કોને મળવાનું?
છોકરી આવશે તમને, અ, શું નામ છે? હા, સ્વિમિંગ પુલ ખરું ને આપણે જોયું?
હા હા
હા, બસ ત્યાં આગળ તમારી મીટિંગ છે, બરાબર? ઓનલાઈન મારે વાત થઈ ગયેલી છે.
હા હા, બરોબર.
અ- અરે તમને નહીં કહેતો મારા સાહેબ, તમારે સ્વિમિંગ પુલ આગળ નહીં જવાનું, તમને તો પેલા કરમસદ મેડિકલ દવાખાના આગળ કહ્યું યાર.
હા હા હા,
અલ્યા તમને નહીં યાર, તમને કેફે નહોતું કહ્યું? હા, તમે ટે- હા હા, આ તો બીજા મારા
હું ઓળખીશ તમને, હું ઓળખીશ તમને છોકરી.
એ તો એ તમને ઓળખી જશે, ટેન્શન ના લેશો.
હા હા હા,
હા, મેં અહીંથી છે ને ઓનલાઈન ફોટો મોકલી દીધો છે.
મારા વોટ્સએપમાં.
હા, તમારો વોટ્સએપ પર મોકલ્યો છે ને તમારો ફોટો એમને વોટ્સએપ પર મોકલ્યો છે, બરાબર?
હા હા હા, વાહ ભાઈ વાહ, તો તો વાંધો નહીં. હા,
અ- અને તમારે ફી ભરવાની ઓનલાઈન
ઓનલાઈન નાખી દીધી છે મેં, હમણાં આવ્યો તાણ જ, જોઈ લો.
નાખી દીધી છે, પચીસ હજાર રૂપિયા.
હા,
હા, આવી ગયા. અરે અરે હા હા, બોલો બોલો બોલો.
જબરું.
એકસો ને બોતેર નંબર છે તમારો, યાદ રાખજો.
મારો એક આ તો કેદી નંબર છે.
એટલે કેદી નંબર નહીં યાર, તમારો આની અંદર એકસો ને બોતેર નંબર છે તમારો.
અરે એકસો બોતેર એટલે શું? અચ્છા હા, એ યાદ રાખવાનો મારે.
હા હા, એ યાદ રાખજો.
એકસો ને બોતેર.
તમારો ફોર્મ નંબર જે એપ્લિકેશન ભરીને એનો એકસો ને બોતેર નંબર.
હા, તમારે તો જેટલું બધું કામ હોય, પચીસો છોકરીઓના કોન્ટેક્ટ એટલે એકસો બોતેર.
અરે તમા તમારો નહીં એકસો બોતેર બાપા, તમારો ત્યાસીમો નંબર છે.
હા હા
તમે શું કામ જીવ ખાવ છો? હા હા બરાબર, હા એકસો બોતેર.
હા હા, એકસો બોતેર સ્વિમિંગ પુલ.
હા
તારે તૈયારી કરી દો, ચાર વાગ્યા સુધી પહોંચી જવાય.
કર દો કર દો. હા હું વાત કરી લઉં છું એ આગળ, બરાબર એ એક્ઝેક્ટ ટાઈમે પહોંચી જશે.
હા હા હા,
ક્લાસિકલ મેરેજ બ્યુરો.
અરે તમારું કામ કેટલું જોરદાર છે, આટલું બધું કામ એટલે. હા હા, પચીસો ત્રણ હજારમાંથી મારો તો એકમાં મેળ પડી જવાનો, એકસો બોતેરમાં જ પડી જવાનો.
અરે આજો પાછો ફોન આવ્યો.
એટલે હાલો તો મૂલ્યું. હા હા હા,
હા મળીએ મળીએ. હેલો, હા હા બોલો બોલો. ઓ ભાઈ, છોકરી ગમે તો મને ઓનલાઈન રિપ્લાય આલ દેજો વોટ્સએપ પર. હા પાછા ભૂલી ના જતા. એટલે તમને નહીં કહેતો યાર, તમારો સાતસો એસી નંબર ને તમારો બસો બાર નંબર મેલો ફોન યાર મેલો.
ઓહો, સધી ધજીને જોરદાર ટનાટન તૈયાર થઈને કઈ બાજુ ઉપાડી ગાડી?
એ નહીં, આમ એવું કશું કામ નહીં, આ તો એક મિટિંગ છે અને આમ કોર્પોરેટ લેવલની મિટિંગ છે, એટલે થોડું મેં આખું હાજરી હાલ દઈએ એમ.
હા, ખરું ખરું, બરાબર બરાબર, સરસ.
પણ તમે ક્યાં ઉપડ્યા તાર?
અમારા કોર્પોરેશનની કોઓપરેટિવની મિટિંગો હોય ને ભાઈ, લોન એટલી બધી છે કે લોન માટે હપ્તા ના ભરો તો અમારે મિટિંગમાં બોલાવે એટલે.
હા હા, પણ ટાઈમ ટુ ટાઈમ ભરી દેવાના ભાઈ હપ્તા.
બરાબર બરાબર, હાર હાર, જો જો કોર્પોરેટ લેવલે.
હા, થોડું કામ પતાવી આવું. હા.
હા હા, મારો દિયર કિલો લહણ લાવવાની ઓકાત નહીં, કોર્પોરેટ કંપનીની વાત કરે, લહણનો સોતરા જેવો.
હા બકા બોલ. ના ના જઈશું જઈશું, જમવા જઈશું, પિક્ચર જોવા જઈશું, બધે જ જઈશું. મારો બધો ટાઈમ તારી માટે જ છે, બીજા કોની માટે છે? કોઈ ટેન્શન નહીં લેવાનું. હા એક મિનિટ. હાલો, હા હા હા, કેવી છોકરી જોઈએ તમારે? હા અરે બકા તને નહીં કહેતો. અરે ચાલુ રાખો ભાઈ તમે એક મિનિટ, તને નથી કહેતો તને.
હલો,
હા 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 બોલો, હા બોલો,
હું બોલું?
હા હા બોલો બોલો.
ફોન ચાલુ છે એટલે હું નથી બોલતો.
તમને નહીં, હા તમે બોલો, એ તો ચાલુ જ રહેવાનો ફોન તો.
અચ્છા, આ આપણે પેલી છોકરી કન્યા જોવા માટેની વાત હતી.
અરે તને નહીં બકા, ઊભી ને તું શાંતિ રાખ.
મેં ઓનલાઈન એપ્લિકેશન બી કરી દીધી છે, ફીસ પણ ભરી દીધી છે, તો હવે ક્યારે જોવાનું ગોઠવવાનું છે એ કહું છું.
તમે ફીસ ભરી દીધી છે?
હા, છવ્વીસ હજાર.
એક જ મિનિટ હું ચેક કરી લઉં. હો અરે મને ખબર છે બાપા તમે ફીસ ભરી છે.
હા,
અરે તને નથી કહેતો હું, તારી કોલેજની ફી તો તું જ ભરે ને, હું થોડો ભરવાનો. ઓકે શું નામ તમારું ભાઈ?
જીતુ જમાવટ, જીતુ જમાવટ.
જીતુભાઈ જમાવટ. એકસો તોતેરમો નંબર છે તમારો.
અચ્છા, એકસો તોતેર નંબર પછી કન્યાઓ પછી મારો આવશે, એટલામાં તો હું ગયડો નહીં થઈ જાઉં?
હા, ના ના, એવું અરે એવું ના હોય. આપણી જોડે ત્રણ હજાર કન્યાઓ છે, ટેન્શન ના લેશો તમે. રોજ નવી હજાર કન્યાઓ એડ થાય છે આપણી જોડે. હા, અરે તમને નહીં કહેતો યાર, તમારો એકસો તોતેર નંબર, તમે છસો વીસ નંબર વાળા છો યાર.
બરાબર બરાબર.
હા,
પણ મારે હવે શું કરવાનું? આ નંબર તો બોલી ગયા, પણ મારે હવે શું કરવાનું સાહેબ, એટલું તો કહો આગળ.
એક જ મિનિટ, હા ચાલુ રાખજો. આ તમારે હવે છે ને મીટિંગ કરવાની છે. હા, જો ઓનલાઈન મેં વાત કરી, આપણે પેલું સ્વિમિંગ પુલ છે ને, જોયું સ્વિમિંગ પુલ?
હા
આખા સિટીમાં એક જ છે.
હા,
બસ ત્યાં આગળ જવાનું છે તમારે, ત્યાં આગળ છોકરી તમને મળવા આવશે.
એ તો છોકરીને ઓળખે છે એમનો?
તો નંબર છે ને આપણો એકસો તોતેર.
હા
હા, અને ફોટો નાખી દે. હું
હા, નંબર એટલે એટલે આમ સિમ્બોલ લગાવીને આવશે નંબરનો?
સિમ્બોલ લગાવી નહીં આવે, હું ફોટો નાખી દે તમને, એ એને નાખી દે.
હા, અચ્છા, એટલે મારે હા મોબાઈલમાંથી ફોટો જોઈને ઓળખી લેવાની.
હા હા, ઓનલાઈન. અરે તારે તને બકા નહીં કે, તું શાંતિ રાખ, ઊભી તું, હું પાછો ફોન કરું, તું ઊભી રહે. હા હા હા,
અચ્છા, એટલે આમ વાતો બાતો એ કરવાની ને, આમ ગમી જાય તો પછી તમને હું અહીં મળવા આવે પછી.
અરે તમારે એકવાર તમને ગમી જાય એટલે તમે મને છે ને ઓનલાઈન મેસેજ કરી દેજો કે હા આપણને ગમી ગઈ, અને ના ગમે તોય કરી દેજો, આપણી જોડે બીજી બધી બહુ છે, કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
હા હા, ડન છે, ડન ડન.
હા, અરે તમે ઊભા રહો, ફોન આવે છે.
તમે ઉપાડો ફોન આયા.
હા, મેસેજ કરી દેજો પાછા, ભૂલો નહીં.
चाल गुलाबी साडी आणि लाली लाल लाल दिसते.
અરે પણ છોકરો તો જુઓ તમે, ચાબુક જેવો હેલિકોપ્ટર ઉડાવે છે. હા, પાયલોટ છે હેલિકોપ્ટરનો આપણી જોડે એવું. હા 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 ભાઈ,
તમારું વાત પતે તો હું વાત ચાલુ કરું એમ.
હા, હું તમને ફોન કરું. આ શું મારો ધંધો સાહેબ ફોન પર ચાલે એટલે.
મારે ધંધો ફોન વગર ચાલે છે.
હા
હવે હું એમ કહું છું, તમે જે મને કન્યા જોવા મોકલ્યો હતો ને, એ કન્યા હું જોઈ આવ્યો અને મને પસંદ છે.
હા, પસંદ છે. એકસો ને બોતેર નંબરની હે ને?
અરે ના ભાઈ, તમે મને એકસો ને તોતેર નંબરની કન્યા જોવા કીધેલું.
અરે જીતુભાઈ જમાવટ, તમારે એકસો બોતેર નંબરની કન્યા જોવાની હતી યાર.
અરે ભાઈ, તમે મને એકસો તોતેર નંબર તે દાડો ફોનમાં લમણા કૂટો કરતા હતા, એકસો તોતેર નંબરની જોઈ આવો એમ કીધેલું. મને તો ગમી જઈ છે ભાઈ એ કન્યા.
આ કન્યા હતી, જોવો જોઈએ.
ના ભાઈ, આ નથી.
આ નથી તો લોચો પડ્યો મારથી લાગે.
ચમનો?
ખોટો નંબર મેં તમને આલી દીધો.
એટલે યાર, તમારું નોમ ક્લાસિક રાખ્યું છે, બાકી કોમ બહુ રાશિ છે. આવું થોડી ચાલે યાર. તો એ એકસો ને બોતેર કોણ જોઈ આવ્યું?
એ ભૂરાભાઈ, ભૂરાભાઈ,
ભૂરાભાઈ ત્રિવેણી વાળા?
હા એ જ.
જો ભાઈ, હું કશું ના જાણું. હવે મારે છે ને એકસો બોતેર વાળી જ કન્યા જોઈએ.
એ હવે સારું
એકસો બોતેર વાળી જ કન્યા જોઈએ. તમે ધારો એ કરી આલો મને. વાપરો, મારે એકસો બોતેર એકસો તોતેર જે હશે, હું તમને હમણાં દસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દઉં, પણ તમારે જે પેલો ભૂરાને જે ગમી છે ને એનું તોડાઈ નાખાવો.
એવું
હા,
થઈ જશે.
કરો હમણાં જ ફોન.
લઉં ફોન હાથમાં, ચાંદની રીંગો વાગે.
હાલો, છોકરીવાળાને ફોન કરીને કહી દો કે છોકરો ના પાડે છે.
હા હલો, આ પેલો છોકરો ના પાડે છે. ના ના, એટલે એ તો હવે એને શું પ્રોબ્લેમ આપણને શું ખબર પડે. હા, અરે બીજો છોકરો હોતી શું છે આપણા નજરમાં, હા ધ્યાનમાં જ છે. હા, અરે સ્માર્ટી એકદમ હેન્ડસમ. હા હા ઓકે.
તમારે
પાછી રિંગ પડી જો.
કાપો, તમે ના કાપી નાખો.
ઉઠાવ,
હવે દસ હજાર તો હું ટ્રાન્સફર કરી દઉં છું. આ વાત આપણા બે વચ્ચે રહે અને આપણું એકસો બોતેર વાળું છે ને એ ગોઠવી નાખજો.
ગોઠવાઈ ગયું સમજી લો.
ચલો
દસ હજાર ટ્રાન્સફર કરજો.
કરું.
હા, ક્લાસિકલ મેરેજ બ્યુરો. આપણું કામ શું છે? લગ્ન કરાવવાનું. લગ્ન કરાવીને શું કરવાનું? પૈસા કમાવાના. દસ હજાર આવી ગયા. કેવી લાગી છોકરી? જોરદાર હતી ને? એમ? આવ ભાઈ, તમે ફી કેટલી આલેલી? હા, તો પછી તમે હવે ચાઇના મોબાઈલના પૈસા આલો ને આઈફોન માગો એવું થોડું ચાલે યાર. ના ના, આપણે બીજી બતાવીશું. હા હા ભાઈ,
હા, જોઈ આવ્યો છોકરી, જોઈ આવ્યો હું.
જોયા? હા, અલે ઉભા રહો, તમારી વાત નહીં કરતો.
હા હા,
કેવી લાગી છોકરી?
અરે એક નંબર જોરદાર, બધી વાતચીત થઈ ગઈ.
એવું છે, ગમી છે એમ ને?
હા, એને હું ગમી ગયો.
હા, કશું વાંધો. શું નામ? ભૂરાભાઈ.
હા,
એકસો તોતેર નંબર, બરાબર ને?
ના ના ના, તમારી ભૂલ થતી લાગે. એકસો ને બોતેર હતો મારો નંબર, તમે કહ્યું હતું.
એકસો બોતેર તો એક મિનિટ હો.
હા,
અલ્યા ભાઈ, તમારો નંબર નહીં કહેતો યાર, તમારો તો બધો ચાર હજાર ઉપર નંબર છે, ટેન્શન ના લેશો. હા, વન સેવન થ્રી ભાઈ.
ના ના ના, વન સેવન ટુ, એકસો બોતેર તમે કહ્યું હતું.
એકસો બોતેર કહ્યું હતું?
અરે હું જોઈને આવ્યો.
અરે ના ના, બરાબર, ઉભા રહો એક મિનિટ. આ તો ભાઈ તમારો લોચો પડ્યો યાર, તમે ઊંધી છોકરી જોઈને આયા. એટલે તને નહીં કહેતો યાર.
એટલે કેવી ભાઈ થોડી થતી. અરે તમે એકસો બોતેર કહ્યું તો એકસો બોતેર નંબરની છોકરી હું જોઈને આવ્યો, વાત કરીને આવ્યો. તમારી ભૂલ થતી છે. જુઓ જુઓ, બરોબર જુઓ.
ઉભા રહો એક મિનિટ. આ છોકરી હતી, જોવો જોઈ.
ના, આ નથી, આ જોરદાર છે.
આ નથી
આ નથી, એકસો બોતેર જુઓ, એકસો બોતેર જુઓ.
તો ભાઈ. આ અરે આ હતી, જુઓ જોઈ.
હા, આ
લોચો વાગ્યો યાર. એટલે ઉભા રહો ને યાર, શાંતિ રાખો, લોચો પડી ગયો. હા બોલો.
એટલે કેવું?
આ છોકરી છે ને, આ બીજાને જોવાની હતી, જીતુભાઈ જમાવટને, અને આ જોઈને આયા તમે.
હા, બતાવો જોઈએ જીતુભાઈ. અચ્છા, આમ એકસો, અચ્છા એકસો બોતેર જીતુભાઈ, જીતુ જમાવટ ને કયા આપણે આપણે ત્રિવેણી રહેશે એ?
હા હા, એ જ.
હા બરોબર. જો ભાઈ, એકસો બોતેર નંબર જે હજુ મારી વાત સાંભળો, મારે તો એકસો બોતેર હશે કે એકસો તોતેર હશે ને, એ બેમાંથી કોઈ પણ ચાલશે.
હા,
તમે વાત કરી લેજો તમે તમે. પણ હું શું કહું છું કે હું તમને છે ને બીજા પાંચ હજાર આલું છું, પણ આ જીતુ જમાવટવાળી ઘટના છે એ ના થવી જોઈએ ખાલી.
પાંચ હજાર
હા હા,
કશો વાંધો નહીં, મને તો પૈસાથી મતલબ.
હે ને, હું ટ્રાન્સફર કરી દઉં છું અત્યારે જ.
હા તો કરો ફટાફટ.
હા હા,
આ હું અમનો ટાકો તો નહીં ભીડાય.
બાય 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 બાય. બાકી તમે તમારી રીતે જો મારી ઘટના છે ને એવું આ છોડીને પૂછી જોજો, બધી વાતચીત કરી પછી મને જણાવજો. બાકી પેલા પાંચ ઉતાર નાખી દઉં છું તરત ઘેર જઈ. હા હા, પેલું પતાવી દો પેલા જીતુભાઈ વાળું.
હા નાખો. હા હા, પતાવી દે. હા બસ, થઈ ગયું કેન્સલ.
હા, એ બરોબર કર્યું, જીત્યાનું ના થવું જોઈએ.
હા
કહેતો નહીં પેલું મને. હા હા હા.
હા, ક્લાસિકલ મેરેજ બ્યુરો. બોલો, તમે કેમ છોકરી એમ તારે તો આપણે. હા
ઓ ભાઈ, તું પેલા ફોન મિલ દે, ફોન મિલ પેલો. Cut cut. મારું છૂટું ચમનું થયું? હે, જવાબ આલો કે મારું છૂટું ચમનું થયું?
એટલે ભાઈ મારું છૂટું કેમનું જ થયું?
તમે શું કરો છો ભાઈ?
તમે અહીંયા આગળ શું કરો છો?
હું મસરો મારવા આવ્યો.
હું માછો મારવા આવ્યો છું.
ઓ મસરો ને મોખો મારી, આ તું તારું કોર્પોરેટ કંપનીનું કામકાજ?
હા, એટલે તમારે પેલી બેંકની મિટિંગ હોય હતી?
હા, આ મારી આ છે ને છોકરીઓની બેંક છે, બરાબર? એમાંથી એક છોકરી પસંદ કરીને મારે લગ્ન કરવાની હતી, સમજ્યા? હા.
હે, તો હું એટલે હાથર જ આવ્યો હતો.
અચ્છા,
એટલે પણ ભાઈ મને ઓ ભાઈ મારું ચમનું ના પડી મને એ કે હેડ.
તું મને પેલો કે મારું છૂટું ચમડું થયું?
લે ઉભા રહો ને યાર, આ મારી ઓફિસ છે, તમારું ઘર નહીં. શું ઠોક ઠોક મોડ્યા છો? જો ભાઈ, તમે અમનું છૂટું કરાયું અને તમે અમનું છૂટું કરાયું, એટલે આપણે તો પૈસા લઈને છૂટા થઈ ગયા. હવે તમે છૂટા, ઉપરો જાવ વાળો.
ઓ, એટલે તે મારું છૂટું કરાયું?
હા, તે મને એવું હતું કે હું તાકા તો પેલો પૈણી જઉં, પણ તમે ચમ કરાવ્યું મારું છૂટું?
અરે મને એમ કે મારા નંબરની કન્યા તું ચમનો લઈ જાવ હાડી રૂડી રૂપાડી, એટલે મેં તારું છૂટું કરાયું.
અરે ભાઈ બરોબર, એ એટલે એ બરોબર છે, પણ આટલી બધી કન્યા આવશે તો કઈ બીજે તો ગોઠવાય જ નહીં મોણાનું.
ઓ ભાઈ દસ, જો અમારું ભલે છૂટું સીડું બધું થઈ ગયું, છૂટું કરાવવાના તો પૈસા ત્યાં મારી નોમના પાસે લઈ લીધા છે.
હા
હવે જો કન્યા તો અમને મળી નથી, બરાબર? એટલે હવે તારા કન્યા બીજી અમને બધી ગમે ત્યાંથી કોઈ નંબર આલ દે, બીજા અમે મળી લઈએ. હે, અને આ વખત અમે કોઈનું છૂટું નહીં કરાવીએ.
હા, હે
જો ભાઈ, આમાં વાત એવી છે, કન્યા તો ત્રણ હજાર પડી છે, આખું લિસ્ટ છે લોબુ, જેવી જોઈએ એવી, પણ તમારે બે હાથું નહીં.
હા, ચમ?
એ
ફરીથી ત્રીસ ત્રીસ હજાર રૂપિયા આલો અને રજીસ્ટ્રેશન કરાવો, અને પાંચ પાંચ હજાર વધારે થશે હવે.
ઓ ભાઈ ખબર, ચલ હેડ, અમારે એ પૈસા અમારે બીજી કન્યા નહીં કરવી, પણ અમે જે કન્યા પસંદ કરીએ એની જોડ તો અમારું કરાવી દે.
હા
હવે એ કન્યા પૈણી ગઈ કામની, ઘડિયા લગ્ન લઈ લીધા બે જણના, રહેતી હોય છોકરીઓની કમીમાં. તમારે બે જણના વડવામાં કૂતરા બલાડાની જેમ વડે, એમાં બીજો કાગડો ફાઈ ગયો.
આ બધું તારા લીધે થયું,
હા, તમારી લીધે પણ થયું.
મારા લીધે તમને થયું, તે મારું છૂટું કરાવ્યું.
હા, તમારી લીધે પણ થયું.
હવે તારું ને મારું કર્યા વગર ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ દિયોર કન્યા મળતી હોય ને તો આ નીન પેલી, પેલી નીન પેલી, અને કોઈકનું થતું હોય તો ઈર્ષ્યા કરવી નહીં. જે બિચારાનું જોક આટલું ફિટ થતું હોય તો કરી દેવાનું. હે, અને એમાં પાછા મારા દિયોર ફરિયામાં ઘણા આવા બધા માણસો હોય છે હો, કે કોઈકના તો છોકરી જોવા આવવાનું હોય ને એટલે એ પેલો બાપો વરરાજા લઈને આવતો હોય એને એવું કોણ ભંભેણી કરે, એવું કોણ ભંભેણી કરે કે બાપડાનું થતું હોય તો આ છૂટું કરી નાખે. અને ખાસ કરીને હગોવાલો કાકા મોમા ફોવા ફોય આ બધો, અચ્છા એમના તો છોકરી જોવા જશે, ઠીક છે છોકરો સારો છે પણ ભાઈ કશું કમાતો નથી, તારે હું લેવા દેવા, કમાતો નથી તો એનું થવા દે ને, અમે અમારું અમારી રીતે ગોઠવીશું. ચલો, ગમ્યું ગમ્યું તો લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું જાઉં છું છોકરી ગોતવા.